નમસ્કાર મિત્રો, હોસ્પિટલમાં ડિસ્કાઉન્ટ સુવિધા મેળવવા બાબતે સહકાર પેનલે મેનિફેસ્ટોમાં મુદ્દા નંબર ચૌદનો ઉલ્લેખ કરેલ અને તેના પર કામ કરતા અત્યારની પરિસ્થિતિ ચાલુ ચૂંટણીમાં આપણને અઢારથી બાવીસ હોસ્પિટલોએ સપોર્ટ કરવા માટે જાહેરાત કરી હતી અને હાલની તારીખે ઇઠ્યોતેર હોસ્પિટલો, લેબોરેટરી વગેરે વગેરે વડોદરાની અંદર સુવિધા આપતી હોસ્પિટલ બધા જ આપણને સહકાર આપવા તૈયાર છે. વધુ જાણ કરવાથી હજી બીજી હોસ્પિટલોનું લિસ્ટ એમાં ઉમેરાશે. એ હોસ્પિટલનું લિસ્ટ હવે પછી આપણે જાહેર કરીશું. પરંતુ આજે એક ગૂગલ ફોર્મ મૂકવામાં આવેલું છે, જેની અંદર આપની વિગતો એ માગવામાં આવી છે. દાખલા તરીકે વ્યક્તિનું નામ એ આધાર કાર્ડ મુજબ હોય અને સંલગ્ન પેઢીનું નામ, એટલે જે કેમિસ્ટને ત્યાં પોતે કેમિસ્ટ હોય એ દુકાનનું નામ, હોલસેલ હોય તો હોલસેલનું નામ, અથવા તો ફાર્મા ફિલ્ડ જોડે સંબંધ, ધારો કે એમાં કામ કરતા વ્યક્તિ હોય, પેઢીમાં નોકરી કરતા હોય, પેઢી માટે દવા ખરીદી કરતા હોય, પેઢીમાંથી દવાની ડિલિવરી કરતા હોય, એવા તમામ વ્યક્તિઓ, ફાર્માસિસ્ટ મિત્રો, સેલ્સ ફોર્સ ફિલ્ડના મિત્રો, રાવપુરા દવા બજાર ડિલિવરી બોયઝના ગ્રુપના મિત્રો, તમામ આપના ફાર્મા ફિલ્ડ જોડે જોડાયેલા તમામ વ્યક્તિઓ, એમાં હું પોતે પણ આવી જાઉં છું. દરેક હોલસેલર, દરેક રિટેલ કરવાની થાય છે અથવા મેડિક્લેમ ન લેવો હોય, નાનું અમથું એ હોય અને એને લીધે આપણે મેડિક્લેમ આપણે પાસ નથી કરાવતા, એવા પણ સંજોગો હોય, તેવા સંજોગોમાં જે આગળ લિસ્ટ આપવામાં આવશે એવી હોસ્પિટલો આપણને ડિસ્કાઉન્ટ આપવા માટે તૈયાર છે. જે તે ડિસ્કાઉન્ટ જે તે હોસ્પિટલ પર આપણે દાખલ થઈએ અથવા તો તે પહેલાં આપણે તપાસ કરી લેવી પડશે. હવે આના માટે એક વેબસાઇટ આપણે બનાવવા જઈ રહ્યા છે, જેમાં આપણા મેમ્બરોની યાદી જે તે હોસ્પિટલને પણ દેખાય, જેથી તે વખતે આપણા મેમ્બર છે નથી એની પૂછપરછ કરવાની ન રહે. આની અંદર આપનું નામ, વ્યક્તિનું નામ, કુટુંબીજન જે લોહીના સંબંધી હોય, પપ્પા, મમ્મી, બાળકો, પત્ની, એ એમના નામ અને એમનું સગપણ લખવાનું, આધાર કાર્ડ મુજબ સરનામું, મોબાઈલ નંબર, બ્લડ ગ્રુપ, જન્મ તારીખ, આધાર કાર્ડનો બંને બાજુનો ફોટો અને જે સંલગ્ન પેઢી હોય તો એનું ડ્રગ લાઇસન્સ, ધારો કે પેઢીની અંદર નોકરી કરતા હોય તો એ નામ લખીને ફોટો અપલોડ કરી દેવાનો, ડિલિવરી બોયઝ ગ્રુપ હોય તો એમના વાહનોની આરસી બુકનો ફોટો, સેલ્સમાં હોય તો એમના કંપનીનો આઈ કાર્ડનો ફોટો, ફાર્માસિસ્ટ હોય તો ફાર્મસી કાઉન્સિલના સર્ટિફિકેટનો ફોટો આ અપલોડ કરવાનો રહેશે. વ્યક્તિનો સેલ્ફી ફોટો અપલોડ કરવો એ મરજિયાત રાખેલું છે અને આ ફોર્મ સબમિટ કરવાથી આપને લિસ્ટમાં વેબસાઇટની અંદર આપનો ડેટા અપલોડ કરી શકીશું. મિત્રો, બહુ વિષય હાથમાં લીધો છે, ઘણો સમય પણ આપણે આપ્યો છે. જે તે હોસ્પિટલોમાં આપણે પ્રતિનિધિઓ આપના સહકાર પેનલના એમને ખૂબ ખૂબ પ્રયત્ન કરેલો છે અને આટલી હોસ્પિટલો આપણને આ બધું સેવાઓ આપવા, ડિસ્કાઉન્ટ આપવા તૈયાર થઈ છે. એક સારો પ્રયોગ છે, આપણે બધા લાભ લઈએ. જેને ખબર ન પડે આ ફોર્મ ભરતી વખતે મને મનીષ પટેલ અઠ્ઠાણું બસો પચાસ તેત્રીસ બે એકાવન અથવા તો આપના સહકાર પેનલના બાર ચૂંટાયેલા સભ્યોને પણ ફોન કરી શકો છો. આ યોજના માત્ર વડોદરા શહેર જિલ્લો, છોટાઉદેપુર શહેર જિલ્લોમાં વસતા આપના વ્યવસાયીઓ માટે લાગુ છે. વહેલામાં વહેલું આ ફોર્મ ભરો, જેથી વેબસાઇટ બનાવવામાં અમને પણ ઉતાવળ થાય અને ઉતાવળથી આપણે વેબસાઇટમાં આપણો ડેટા અપલોડ કરી શકીએ. ખૂબ ખૂબ આભાર. અને આના માટે, આ યોજના માટે કંઈ પણ સજેશન હોય તો પણ રૂબરૂ ફોન કરી અથવા તો સંપર્ક કરી લેજો, જેથી આની અંદર આપણે કંઈક સારું કામ કરી શકીએ. ખૂબ ખૂબ આભાર, સહકાર બદલ આભાર. આપનો મનીષ પટેલ, પ્રમુખ, the Chemist and Druggist Association, Vadodara. ખૂબ ખૂબ આભાર.